ગાંધીધામ એલસીબીએ રૂપિયા 2.16 કરોડની રોકડ રકમ ભરેલ બેંકની કેશવાનના લૂંટનો પ્લાન નિષ્ફળ બનાવ્યો. છ આરોપીની ગણતરીના કલાકમાં ધરપકડ. ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ બેન્કિંગ સર્કલ નજીક રૂપિયા 2.13 કરોડ લઈ જતી કેશવાન લૂંટના નિષ્ફળ પ્રયાસમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે છ શખ્સોની ધરપકડ કરી. છ લૂંટનો પ્લાન કેશ મેનેજમેન્ટ કંપનીના કર્મચારીએ બનાવ્યો હોવાનું તપાસમાં ખુલ્યું હતું. આ ઘટનાનો ભેદ એલસીબીએ ઉકેલી નાખ્યો છે, જેમાં વિવેક ઉર્ફે વિવાન રામજી સંજોટ અને નીતિન ગજરાએ સમગ્ર પ્લાન બનાવ્યો હતો. ડુપ્લિકેટ ચાવી બનાવી લઈ અને બેકઅપ આપવા માટે છ લોકોએ આ પ્લાનમાં સામેલ હતા, જેને પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડ્યા છે. આજથી એક મહિના અગાઉ પણ આ લૂંટનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ વારંવાર નિષ્ફળ ગયા બાદ વિવાને ફરી અન્ય સાથે લોકોને મળી પૈસા ભરેલી કેશવાનને લઈ જવાનો પ્લાન ઘડ્યો હતો, જે પણ નિષ્ફળ ગયો અને બાદમાં ગઈકાલે છ શખ્સોને ગિરફ્તાર કરવામાં આવે છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમા અને તેની ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી અને સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે.